તો જય માતાજી મિત્રો, ફરી એકવાર મારા વ્લોગ વિડીયોમાં સ્વાગત છે તમારું. કેમ છો બધા, મજામાં ને? કેમ મમ્મી અત્યારમાં હોય આવીને ઊભા છો?
અમે મૂકી પાણી કેટલું પડે જોવા.
શેતનમાં ઊભા પોણે પેલા પડેલું છે ને, આખી રાતનું ચાલુ છે.
હમ હવે ચેનો બના ઢાળીએ ઢાળીએ હેડ્યું ત્યાં તળાવમાં.
પણ ચો હોય તો આવતું જ નહીં છે પોણી, ચો જાય છે આખી રાતનું, આટલા સુધી તો આવ્યું જ નહીં.
એ તો આવશે.
જય માતાજી.
જય માતાજી.
હમ ચો હેડ્યા તો લઈને.
ભેંસો સારવાનું, ગાયો સારવાનું.
જય માતાજી.
જય માતાજી.
માતા તો હજી ચા પીવાની બાકી પડી છે મિત્રો, ચા બીજી પી લઈએ આપણે મસ્ત. ને આજે તો મિત્રો છે રાધન છઠ, એટલે આજે સાંજે બધું રાંધવાનું કરશે, પણ અમાર તો મમ્મી એકલા થઈ એટલે એનાથી નહીં થાય એટલું, જેટલું થાય એટલું કરશે.
કાલે આપણે છે ને ખોણનો હિસાબ લાવ્યો ને ખોણ, એનો હિસાબ તાર રૂપિયા કરાવવો છે.
હા, એવું છે.
તો આપણે ખોણ લાવ્યો ને એનો હિસાબ કરીને કેટલી આપણે ભણી છે તો કેટલી
હમ ભણીએ ભણીએ હોય તો કેવરાય ને, ભણેલું હોય કેવરાય, ભણેલો રે પેલું ના કરે જાગ્રત.
તો એમ હા, અંગ્રેજી મહિના બોલે.
જાન્યુઆરી, ફેબ્રુઆરી અને શનિવારી, રવિવારી
શું રવિવારી? રવિવારી તો સુરતમાં હોય છે. જો મિત્રો, આ તો રવિવારી આવ્યું, જાન્યુઆરીમાં રવિવારી આવ્યું, આવ્યું વરેડે ને જો ધરેડે અને નિશાળમાં જ્યાં છે. શું નિશાળમાં તો ભણવા જીતી.
અને સોમવારી, મંગળવારી, બુધવારી.
શું બુધવારી? અંગ્રેજી મહિના બોલવાનું કહો છો?
તો અંગ્રેજી હેડે છે ધારે અંગ્રેજી નિશા નથી.
હેડ્યો અંગ્રેજી તારે. આ આ રવિવારીઓ તમારી ને હાલમાં રવિવારીઓ સુરત થી ક્યાંથી આવ્યું? સુરત થી રવિવારીઓ આવ્યું.
હવે તો રવિવારી, સોમવાર વારી, મંગળવારી.
શું જો મિત્રો, આવ્યો ભરેડે ને જો ધરેડે ભણ્યા.
અમાર તો આવા જ નાટક હોય છે રોજ. ચા અને ભાખરીનો નાસ્તો મિત્રો, ચલો ચા પીવા. તો મિત્રો વાગ્યા છે સાડા સાત વાગી ગયા છે. આપણે ચા બીજી પી લીધી, નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે. એટલે આ પાછળ ચમ રેકો છો આટલો બેકગ્રાઉન્ડ અવાજ આ વધારે કરે છે. એને ચો હેડો, પપ્પાને ગાય સારવા જાય એટલે એને ત્યાં આ બધી ગાય મૂકીને આવતો. ચમ છો
હા, મજામાં.
તો મિત્રો? જો ગાય બધી લાવી દીધી છે અહીંયા, પપ્પા સારે જાહી મદન ઓ મજા.
હા, મજામાં. કેમ છો તો?
પોસી રાશિ છે નવીન નવીન છેટામાં પોસી રાશિ વાટવા દે છે.
ઓવે, નવીન શેઠમાં. ઓવે, અમાર ચાર ભેંસું.
કેટલા દોવા હાલે છે એમ તો તો હમણાં હિબાકા એમ એમ
ઓવે, હવ વઠારો આવ્યો તો ખૂબ. હા
મજા કરવાનું, વાપરો, જલસા કરવાના છે.
હા, જલસા.
હા,
આપણે હવે તળાવ બની ગયું છે, એ પાણી નીકળ્યું
આ પોણી ચાલુ છે, ભલ પેલું પડે ભલ
આખી રાતનું ચાલુ છે.
હવે ને તમારે.
ફેર કાલનું ચાલુ છે, દાળમાં જાય છે.
હા, હા, તમારે કેટલી હાલ ભેંસું ગાયો?
ભોળા નાખી. હાલ તો અમારે ચાર ગાય દોવા હાલે છે, પણ લગભગ
હા,
દસ યાર.
દસ વિયાવા છે.
ઓવે. હા,
દસ જેવા બધા, કોઈને નવમો મહિનો, કોઈને આઠમો મહિનો, કોઈને પાંચમો, છઠ્ઠો, સાતમો.
ઓવે ઓવે અમે ચાર ભેંસો રાખા છે, બસ સરસ સારી છે.
કરે જાય ખેતરનું કામ. પપ્પા વેલા આવે રા બો. હે, બાય બાય.
લે હડો હડો વાઢવા હડો. પછી કેટલી
તમે તો શું આટલી ગળા જો એક તો કર્યા છે હજી તો નેટ પતી ગયો.
અમે તો વાઢે છે, પણ ઘરમાંથી જ ને, ઘરમાંથી જ ઘરમાંથી જ બહાર નહીં નીકળતા ને.
એટલે તમારે તો શું છે, સુઈ રહેવાનું હોય પછી રોટલા ખાઈને. અમારે તો બધું કામ કરવાનું હોય.
ઓહો હો હો, પેલો જો, પેલો મિત્રો જુઓ, મોર ચેવો સણે છે, ભળાતો નહીં, શેટો છે.
તાર
જો મિત્રો, આજે તો તોદરદાની ભાજી કરવી છે અને બાજરીના રોટલા, બરાબર ને?
બરોબર.
અસલ તે જ બનાવવાની.
આવડશે એવું બનાવશે.
આ વર્ષે એવું ના લસણ બસણ નાખીને મેં મરચું બરચું વધારે નાખવાનું અને
એ તો આવડે ને એવું બનાવે જ હશે. ખાવું એને ખાય ને કોઈ નહીં.
એવું ના ચાલે ખાવું હોય એને ખાય.
તારે
તોદરદાની ભાજી અત્યારે મળતી નહીં તોદરદો તારે
ઓહો, ના મળતી હોય તો વેણી કે બેસી વેણવા તો મૂકી કે
વેણવા તો જે પણ અત્યારે વસ્તી તોદરદા સારું ગોતતી હોય તોય નહીં મળતો, કુવામાં પડે.
કુવામ પડે એમ.
ની ભાજી ને બાજરીનો બાજરીનો રોટલો ને તોદરદાની ભાજી મિત્રો એવું ખાવાની મજા આવે ને.
કુવામ છોકરા પડે આપણા ક્ષેત્રમાં છે ઘણા.
તમે પણ એ તોદરદાની ભાજી બનાવીને ખાજો બધા, ગમે અહીંયાથી લઈને
હોય તો લાવે બચારા, ના હોય તો લાવે.
ગમે અહીંયા મળી જાય. અત્યારે તો ચોમાસાનું ખેતરમાં મળી જાય, બાજરી વાયેલી હોય ને બાજરીવાળા ખેતરમાં. તોદરદો તૈયાર કરી નાખીશ, હું લસણ ફોલી નાખો બરાબર. પણ મેં લસણ બરાબર છે ને, મરી ગયેલું ચેમ છે? તો મિત્રો હવે દીના સરપંચના બોરે જઈ આવા, કોઈક થોડી શાકભાજી બીજી હોય તો લાવા એમના તોથી. હું જઈને આવું હો,
ઢગલો લઈ દે એમને
કોક ઠેલી લાય.
થેલી એને હોય.
એ શું કરો છો? વસવાન ચાલુ છે? આમ ધ્યાન રાખીને વાંચજો હો. એટલે શાકભાજી આવી છે, કાળેંગા છે, પેલી બાજુ ભેડા છે, સરપંચના બોરે મિત્રો ભેડા છે, થોડા ભેડા વેણી લ્યો. શાક પીંડાની શાકભાજી થોડા ભેડા વેણી લ્યો.
બોલો બોલો.
ભણવા જતા બાય કરો, આમ બાય કરો,
હાય કરો કરો, ટાટા કરો.
ગાય ગાય એમ બોલો.
હા હા તા.
આ વિડીયો આવી જાય હો તમારે મોય.
માનસી. તારું નામ?
શિવાની.
શિવાની. તારું નામ? હા, આ થોડો બોલ.
માહી.
માહી.
માહી. જી, આજ તો લઈ દીધી છે. એક ભાઈબંધના ખેતરમાં ગયા હતા તો શાકભાજી હતી, તો એમને કીધું કે શાકભાજી લઈ જાઓ, તો થોડી લઈ દીધી. આ કાકડી છે, કાળીગર છે, ભીંડા છે, દૂધી છે. મેળોસણ જવું છે. એ કુકરની રિંગ બગડી છે, લઈ આવવાની. થોડી રોઢું લઈ આવવા. ગાળા તૂટી ગયા છે રેડલાને, લાવી ગયા. ચલો તો મિત્રો, મેળોસણ આવી ગયા હતા. એક ગાય માટે કોકિયું લઈ લીધું છે અને એક રિંગ પણ લઈ લીધી છે. અને પરમ દિવસે ગોકુળ આઠમ છે, એટલે કે જન્માષ્ટમી. અમારે ગામની અંદર ઉજવણું છે, એટલે પાંચસો રૂપિયા ફાળો નખાયો હતો, એટલે પેલા ભાઈ સચિનની દુકાને જઈ અને સચિનને આપી દઈએ. શું છે મેડિકલનું નામ?
શામળા વેટી ગયા.
શામળા. ચલો બરાબર. ચલો તો મિત્રો, આ દવા લઈ લીધી છે. વસણમાં લોહી બંધ થઈ જાય.
બંધ થઈ જાય, હા.
શું નામ કહેવાય આ દવાનું?
કોક ટેબ્લેટ.
હા, એમ. મામા એગ્રો સેન્ટર, રબારી પરેશભાઈ અમરતભાઈ. શું પરેશભાઈ કહો, શાંતિ?
બસ શાંતિ શાંતિ હો કાકા.
શું ટોટલ બિયારણ મળે, દવાઓ બવાઓ, ખેતી અલગથી બધી?
બધું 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 ટોટલ.
ટોટલ. ઓકે,
હો, દવા બિયારણ ખાતર, દવા બિયારણ ખાતર બધું ટોટલ વ્યાજબી ભાવે.
ચલો, વ્યાજબી ભાવે બધું પરેશભાઈની દુકાને મળી જાય. મિત્રો, પ્રહલાદભાઈની દુકાને આવી ગયા હતા. કૃષ્ણા એન્ટરપ્રાઇઝ, સચિનભાઈને મળી લઈએ. શું શાંતિ?
ઓવે મજા મજા હો લેરાભાઈ ની લહેરમાં મજા હો લહેરમાં લેરાભાઈ ની મજા.
એકદમ મજા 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 ને મજા. શું સચિનભાઈ, શાંતિ?
મજા મજા.
લાલો લાલો જોજો, લાલો લ્યો પેલા પાંચસો રૂપિયા.
હા, તિયાગો રેડી રેડી.
જી હા, ખાડાવાળા જન્માષ્ટમીના.
ખરા હા.
ચલો તો મિત્રો, આ પેલા ભાઈ સરપંચની દુકાન છે. આ એમનો ગોડાઉન વખાર છે. ટોટલ વસ્તુ મળી જાય અહીંયા, વ્યાજબી ભાવે બધી વસ્તુ મળશે અને એકદમ સ્વાભાવિક માણસો છે. વસ્તુ ટોટલ મળી જાય અહીંયા વ્યાજબી ભાવે. તમે સરપ્રાઈઝ બીજો વધારે કરો, ફોલોવર કરો, પછી લાવો સાઠ હજાર વાળો.
બોલો.
લેરાભાઈને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું તો અચૂક કરજો.
હા, ભૂલતા જ નહીં,
એટલે શું કે તમે કોમેન્ટ કરશો ને તો અમને વિડીયો બનાવવામાં વધારે મજા આવશે.
મજા આવશે.
તમે કોમેન્ટ કરો ને અમને રસ્તો બતાડો, એમથી પણ અમારે એડવાન્સ છે.
હા, રેડી રેડી.
સાંજના વાગી ગયા છે સાત અને આપણે આયા છે ઘરે. અને ઉરીની ની બધા એમના મોમાન ઘેર ગયા હતા, ચાર પાંચ દિવસ રહીને આયા છે. આજ આયા છે પાછા. ને નીતુ ક્યાં ગયા હતા? મોમાન ઘેર જઈ હતી? હે, મોમાન ઘેર ગયા હતા? કેટલા દાડા રહીને આયા? કેટલા દિવસ રહીને આયા?
ચાર મોટા મગ ભરેલા છે બેન. તબેલે આવવું હોય તો. ટાટા ટાટા. તો આપણા ફાર્મ હાઉસ છે. ઓહો, આ તો હજી હવે પૂરી બધું બનાવી જ છે. કાલે રોતાન શર્ટ છે એટલે અહીંયા પૂરી
પૂરી બનાવી નાખો. કાલે શીતળા હાથમ છે એટલે પૂરી બનાવી નાખો, પછી ચટણી બનાવી નાખી, ભીંડાનું શાક, પછી આ બંટિયા બનાવી નાખ્યા છે. અને શીતળામાં આ માટે હવે થોડીક કુલેર બનાવી નાખવાની અને દહીં બનાવી નાખશે ગાયના દૂધનું.
દહીં મેલી.
હવે બેસી ગયા છે અમે જમવા. જો મમ્મી પપ્પાને તો ભીંડાનું શાક બનાવ્યું છે, તો કાલ માટે નહીં હે
કાલની વાત કાલે, આજનું કરવા.
આપણે ચટણી બનાવી, આપણે ભીંડાનું શાક નહીં ભાવતું એટલે આપણે જમી લઈએ. જમવું હોય તો આવી જાઓ. ચલો કાલે સીતના સાતમે. એક તો કૂતરા, આ જો કૂતરાના ભોગા એટલા છે ને અમારે.